સુરતમાં રોજેરોજ હત્યા સહિતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં એક મહિના પહેલા જ સુરત આવેલા યુવાની ઘાતક હથિયારના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગર ખાતે એક મહિના પહેલા જ બારડોલી ખાતે નશામુક્તિ કેન્દ્રથી ઘરે આવેલા અંશ આનંદ સિરસાટ નામના યુવાનની હત્યા કરાઈ હતી. યુવાનની છાતીના ભાગે ઘા મારી ઘાતકી હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. તો યુવાનની હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ જવા પામ્યા હતા. ત્યારે હત્યા બાદ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર 2 સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે. એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો. પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો, ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો. આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય, ટેકનિકલ ઇન્ફોર્મેશન, તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એની આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હોય એવું?
હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો, પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે. એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ.
સુરતમાં રોજેરોજ હત્યા સહિતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે 2 વર્ષ સુધી નશામુક્તિ કેન્દ્રમાં રહી એક મહિના પહેલા જ ઘરે આવેલા યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. Bureau report, G 24 news.